Rocking Renatus મિત્રો, આજે આપણે એક જોરદાર અને શાનદાર રિઝલ્ટ સાથે દિયોદર તાલુકાના પાલડી ગામે આવેલા છે. ત્યાં અમારા છાતી મિત્ર પ્રવીણભાઈ મોદીએ એમને ગામમાં જ બેનને મદદ કરેલી છે. એમને નસની તકલીફ હતી અને જે ઘણા છેલ્લા દસ વર્ષથી દવાખાનામાં ઘણા ચક્કર કાપી રહ્યા હતા, પણ એમને રિઝલ્ટ જે મળ્યું નહોતું.
મહેસાણા દવા.
મહેસાણા સુધી, અમદાવાદ સુધી પણ એમને દવા લાવેલી, પણ આવું કોઈ રિઝલ્ટ નહોતું મળ્યું. ત્યાર પછી આપણા પ્રવીણભાઈ અમને ફૂડ સપ્લિમેન્ટ ખવડાવી અને દોઢ મહિનામાં જોરદાર અને શાનદાર રિઝલ્ટ મળ્યું છે કે અત્યારે અમને બિલકુલ નસની તકલીફ રહી જ નથી. તો આપણે બેનના મોઢેથી જ સાંભળીએ. તો બોલો બેન, હવે કઈ ત- તમને તકલીફ શું હતી?
નસની હતી.
નસની કેટલા સમયથી હતી?
હમ. દસ વાર.
દસ વર્ષથી.
હમ.
તો હવે આ નોવા કેટલા સમયથી તમે ખો છો?
દોઢ મહિને.
દોઢ મહિનાથી. તો હવે કેવું તમને આ ખાવાથી કેટલો ફાયદો થયો?
ફાયદો છે સારો.
સારો થયો.
હમ.
તો જોયું મિત્રો, આવું જોરદાર શાનદાર રિઝલ્ટ છે.
દુખાવો મટી ગયો નસનો?
મટી ગયો.
તો આપણે લોકોને આ ફૂડ સપ્લિમેન્ટ વધારે વધારે લોકોના ઘર સુધી પહોંચાડીએ અને લોકોને આવા મહામારી બીમારીથી બચાવીએ. તો Rocking Renatus.